નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય, ખેડૂતોને હવે નહીં મળે 2000 રૂપિયાનો આગામી હપ્તો, પશુપાલકોને મળશે વગર વ્યાજે લોન, મહિલાઓ માટે નવી યોજનાની શરૂઆત, આધાર કાર્ડ ઉપર મળશે 2 લાખ રૂપિયા સુધીની લોન, તમામ વૃદ્ધ લોકોને મળશે મફત સારવાર, નવી વીમા યોજનાની શરૂઆત, આધાર કાર્ડ ઉપર મળશે 50,000 રૂપિયાની સહાય, ગોચરન જમીનને લઈને સરકારને ફટકો, કેસીસી યોજના લઈને સૌથી મોટા સમાચાર, વિધવા બહેનો માટે નવી જાહેરાત, ખેડૂતોના દેવા માફી અંગે સૌથી મોટા સમાચાર, 15 વર્ષ જૂના વાહનો થશે હવે ભંગાર, વિદ્યાર્થીઓને મળશે 900 રૂપિયાની ભેટ, પતિ પત્ની બંનેને મળશે 10,000 રૂપિયાની સહાય, સોલાર પંપ લગાવવા માટે 90%ની સબસિડી, ખેડૂતો માટે નવી યોજના, મહિલાઓને ડ્રોન ખરીદવા માટે મળશે સહાય, 300 યુનિટ મફત વીજળી અને 15,000 રૂપિયા ખાતામાં. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા સમાચાર વિશે વાત કરીએ તો હાલ સરકારે લાગુ કર્યો છે નવો નિયમ. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતમાં ભારે વાહનોના કારણે અકસ્માત અને અકસ્માતમાં મોતનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે, ત્યારે સરકાર દ્વારા આ મુદ્દાને ગંભીરતાથી લઈને નવા નિયમો લાગુ કરી દેવામાં આવ્યા છે. નવા નિયમો ખૂબ જ કડક બનાવવામાં આવ્યા છે. બેલગામ બનેલા ભારે વાહનોની રફતાર પર રોક લગાવવા માટે, અકસ્માતને અટકાવવા માટે સરકાર દ્વારા નવું પગલું ભરવામાં આવ્યું છે. નવા નિયમો અનુસાર આજથી જ સમગ્ર ગુજરાત રાજ્યમાં ભારે વાહનોની અવરજવર માટેનો નિયમ છે એ બદલાઈ જશે. રાજ્યભરમાં ભારે વાહનો માટે આજથી જ ઓટોમેટિક ટેસ્ટિંગ ફરજિયાત કરવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સોલાર પંપ લગાવવા માટે 90%ની સબસિડી, ખેડૂતોને આર્થિક રીતે મદદ કરવા માટે સરકાર ખેતરોમાં પંપ સેટ સ્થાપિત કરવા માટે સબસિડીની સુવિધા પૂરી પાડે છે. પીએમ કુસુમ યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા પંપ સેટ પર સબસિડી આપવામાં આવે છે. તમને જણાવી દઈએ કે હાલ મિત્રો આ યોજના હેઠળ રાજ્યના 1400થી પણ વધારે ખેડૂતો છે એમના ખેતરમાં આ સોલાર પંપ છે એ લગાડી દેવામાં આવશે, જેથી ખેડૂતો પોતાના પાકને સરળતાથી સિંચાઈ કરી શકે અને આ માટે ખેડૂતોને વીજળી પર નિર્ભર ન રહેવું પડે. વિચારવા જેવી એ વાત છે કે તે કયા ખેડૂતો હશે જેને રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સોલાર એનર્જી પંપ લગાડવા માટેની સબસિડી છે મળવાપાત્ર રહેશે, પરંતુ ખેડૂતોને આ સુવિધા ફર્સ્ટ કમ ફર્સ્ટ સર્વિસના ધોરણે મળશે. સરકારની આ સુવિધાનો લાભ રાજ્યના નાના હોય, શ્રીમંત હોય, આર્થિક રીતે નબળા ખેડૂતોને આપવામાં આવશે. તેમજ જે ખેડૂતો પીએમ કુસુમ યોજના માટે અરજી કરે છે એ પણ અત્યારે હાલ આ યોજના અંતર્ગત લાભ છે એ લઈ શકે છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પતિ પત્ની બંનેને મળશે 10,000 રૂપિયાની સહાય. જો તમારા પણ છેલ્લા 2 વર્ષમાં લગ્ન થયા હોય કે પછી થવાના હોય તો તમને સરકાર તરફથી મળશે મિત્રો 10,000 રૂપિયાની સહાય. કુંવરબાઈનું મામેરું સહાય યોજના અંતર્ગત કન્યાને 10,000 રૂપિયાની સહાય આપવામાં આવશે, જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં કન્યાનું આધાર કાર્ડ હોય, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો છે, લગ્નનું પ્રમાણપત્ર છે, સ્વઘોષણા પ્રમાણપત્ર છે, કન્યાના બેંક ખાતાની પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરી તમે અરજી કરી શકો છો, સબમિટ કરાવી શકો છો. જ્યારે થોડા સમય બાદ તમે કરેલી અરજી એપ્રુવલ થઈ જશે ત્યારબાદ તમારા બેંક અકાઉન્ટ નંબર ઉપર 10,000 રૂપિયા છે જમા કરી દેવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવે જમીનનું પણ બનશે આધાર કાર્ડ. 27 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની અંદર ભૂ આધાર છે મિત્રો હાલ લાગુ કરવામાં આવ્યું છે. જ્યારે મિત્રો આ આધાર કાર્ડ છે પણ આધાર કાર્ડની જેમ જ બનાવવામાં આવશે. જ્યારે આ કાર્ડની અંદર એટલે કે આધાર કાર્ડની અંદર જિલ્લાનો કોડ હશે, રાજ્યનો કોડ હશે, ઉપજિલ્લાનો કોડ હશે, આ સિવાય ગામડાનો કોડ હશે સામેલ હશે. જે ખાસ વિસ્તાર હશે જેમ કે જમીન છે, પ્લોટ છે, એમનું માપ લેવામાં આવશે. ત્યાર પછી એક આઈડી નંબર આપવામાં આવશે અને આ નંબર ડિજિટલ કરવામાં આવશે. જો જમીન તબદીલ કરવામાં આવે અથવા તો જમીન વિભાજિત કરવામાં આવે તો પણ મિત્રો નંબર સમાન જ રહેશે. જ્યારે મિત્રો આપણે જણાવી દઈએ કે ખાસ ટેકનોલોજી દ્વારા જીપીએસના માધ્યમથી જે જમીન છે, પ્લોટ છે, એનું એક માપ લેવામાં આવશે. ત્યાર પછી મિત્રો પ્લોટના માલિક છે એમની તમામે તમામ વિગતો છે એ લેવામાં આવશે. ત્યાર પછી એક 14 અંકનો એટલે કે 14 આંકડાનો જે આધાર નંબર છે જનરેટ થશે. આ નંબર ડિજિટલ કરવામાં આવશે અને આ નંબર નાખતાની સાથે જ જે જમીન હશે તેની તમામ વિગતો આવી જશે અને આ રીતે જમીનનું પણ આધાર કાર્ડ છે મિત્રો આવનારા દિવસોની અંદર બનાવી દેવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવે રાશનકાર્ડ ઉપર મળશે 2 લાખ રૂપિયા સુધીની લોન. દેશના કરોડો લોકો પાસે રાશનકાર્ડ છે અને મોદી સરકાર પણ અન્નપૂર્ણા યોજના હેઠળ લગભગ 80 કરોડથી પણ વધુ લોકોને મફત રાશનની સુવિધા પૂરી પાડે છે. જો તમે પણ તમારા કાર્ડ પર ફક્ત રાશનનો લાભ લઈ રહ્યા છો તો આ સમાચાર ફક્ત તમારા માટે છે. વાસ્તવમાં સરકારે માત્ર રાશનકાર્ડ પર અનાજ જ નહીં પરંતુ સસ્તા દરે લોન પણ આપે છે. લોનની રકમ છે મિત્રો 2 લાખથી લઈને 10 લાખ રૂપિયા સુધીની હોઈ શકે છે. આના પર વ્યાજ દર પણ સામાન્ય લોન કરતાં ખૂબ જ ઓછો હશે. આ યોજના માટે કોણ ફોર્મ ભરી શકે છે, કયા કયા રાજ્યમાં આ યોજના શરૂ છે અને કોણ કોણ મિત્રો લાભ લઈ શકે છે? તો હરિયાણા સરકારે ખાસ કરીને અનુસૂચિત જાતિના જે બીપીએલ કાર્ડ ધરાવતા લોકો છે એમના માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના અનુસૂચિત જાતિના નાના અને વિકાસ નિગમ દ્વારા સ્વરોજગાર યોજના હેઠળ ચલાવવામાં આવે છે. આ યોજના હેઠળ યુવાનોને પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે 10 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. તેના વ્યાજ પર રિબેટ મળે છે, જેના કારણે અસરકારક વ્યાજદર ઘટીને 4થી 6% છે મિત્રો થઈ જશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ગોચરણ જમીનને લઈને સરકારને ફટકો. ગોચરણની જમીન લઈને ઉદ્યોગોને આપી દેવાની સરકારની નીતિઓ હવે નહીં ચાલે. ગોચરણની જમીનને હાથ લગાડતા પહેલા સરકારે રાખવું પડશે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન. ગોચરણની જમીન લઈ લીધા બાદ સરકાર દ્વારા દૂરના અંતરે નવી જમીન ફાળવતા ગુજરાત હાઈકોર્ટમાં જાહેર હિતની રીટ કરવામાં આવી છે, જેને લઈને હાઈકોર્ટે ગોચરણ જમીન મુદ્દે સરકારને ફટકાર લગાવી. તમે પહેલા ગોચરણ લો અને પછી કોર્ટમાં કહો છો કે જમીન નથી, એ હવે નહીં ચાલે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કેસીસી યોજના લઈને મહત્વના સમાચાર. ખેડૂતોને ખેતી માટે હંમેશા પૈસાની જરૂર પડે છે. પાકનું વાવેતર, ખાતર, પાણી આપવા અને તેની કાળજી લેવા માટે ખેડૂતોને બમણા વ્યાજેથી પૈસાની વ્યવસ્થા કરવી પડે છે. ઘણી વખત ખેડૂતો શાહુકારો અને બેંકો પાસેથી ઊંચા વ્યાજ દરે લોન લે છે. આવી સ્થિતિમાં ખેડૂતો પાકના અભાવે અને ખરાબ ઉપજના કારણે દેવાદાર બની અને ફસાઈ જશે. સરકારે ખેડૂતોને લાભ માટે કિસાન ક્રેડિટ કાર્ડ એટલે કે કેસીસી યોજના શરૂ કરી છે. કેન્દ્ર સરકારની આ યોજના હેઠળ ખેડૂતો તેમની જમીન ગીરવે મૂકીને ખૂબ જ ઓછા વ્યાજ દરે ખેતી માટે લોન લઈ શકે છે. સરકાર દ્વારા ખેડૂતો માટે લાવવામાં આવેલી આ લોન યોજનાને કિસાન ક્રેડિટ કાર્ડ અથવા તો ગ્રીન કાર્ડ કહેવામાં આવે છે. આ યોજના 1998માં ભારત સરકાર દ્વારા ભારતીય રિઝર્વ બેંક અને નાબાર્ડના સહયોગથી શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ ખેડૂતોને તેમની નજીકની બેંકમાં જઈ તેની જમીનના દસ્તાવેજો સબમિટ કરી અને લોન લેવાની સામાન્ય કાગળની ઔપચારિકતા પૂરી કરવા માટે આ લોન મળશે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ રાજ્ય સરકાર ખેડૂતોને માત્ર 4%ના વ્યાજ દરે 3 લાખ રૂપિયા સુધીની લોન આપતી હતી, પરંતુ મિત્રો આ લોનની જે મર્યાદા છે વધારી દેવામાં આવી છે. 3 લાખની બદલે હવે ખેડૂતોને કેસીસી યોજના અંતર્ગત 5 લાખ રૂપિયા સુધીની લોન છે મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ફ્રી સિલાઈ મશીન અને 500 રૂપિયાની સહાયને લઈને સૌથી મોટા સમાચાર 2025માં દરેક મહિલાઓ જાણી લેજો આ યોજના વિશે અને આજે જ ફોર્મ ભરી દેજો અને તમને મળશે 15,000 રૂપિયાની સહાય. ફ્રી સિલાઈ મશીન યોજના માટે 15,000 રૂપિયાની રકમ સરકાર દ્વારા આપવામાં આવે છે. વાસ્તવમાં ભારત સરકાર એવી કોઈ સ્કીમ ચલાવી રહી નથી કે જેમાં મહિલાઓને સીધું સિલાઈ મશીન આપવામાં આવે. ભારત સરકાર મહિલાઓને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે વિશ્વકર્મા યોજના ચલાવી રહી છે, જેમાં મહિલાઓને સિલાઈ શીખવાનું કામ આપવામાં આવે છે, કરવામાં આવે છે અને આ કોર્સ પૂર્ણ કર્યા પછી મહિલાઓને 15,000 રૂપિયાની રકમ આપવામાં આવે છે. ઘણી મહિલાઓ આ યોજના અંતર્ગત અરજી કરી રહી છે. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાનો લાભ લેવા માટે સૌપ્રથમ તમારે તમારા નજીકના જે સીએસસી કેન્દ્ર હોય ત્યાં જવાનું છે. ત્યાં તમારે હાલ આ યોજના માટે પોતાનો રજિસ્ટર નામ કરાવવું પડશે. આ માટે તમારે આધાર કાર્ડની જરૂર પડશે. એકવાર તમે તેમાં અરજી કરો ત્યાર પછી તમારી તાલીમ શરૂ થઈ જશે. તાલીમ માટે તમને દરરોજના 500 રૂપિયા આપવામાં આવશે. આ સાથે તાલીમ પૂર્ણ કર્યા પછી તમને ટૂલ કીટ ખરીદવા માટે 15,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. સીએસસી કેન્દ્રમાં હજુ તમે અરજી ન કરી હોય તો તેની ઓફિશિયલ વેબસાઇટ છે pmvishwakarma.government.inની વેબસાઇટ પર જઈને તમે છે એ મિત્રો ફ્રી સિલાઈ મશીન યોજના માટે મહિલાઓ છે એ અરજી કરી શકે છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તેમના વિશે મિત્રો વાત કરીએ તો હાલ દેવા માફી અંગે સૌથી મોટી માંગ. ગુજરાતના લાખો ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ખેડૂતોને 1 લાખ કરોડ રૂપિયાથી પણ વધારાની લોન લીધેલી છે ખેડૂત મિત્રોએ. ગુજરાતના 47.51 લાખ ખેડૂત મિત્રોએ લોન લીધી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના 16 કરોડ ખેડૂતો પર 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશના સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતો માથે છે. રાજસ્થાનના 99.97 લાખ ખેડૂતોએ 1.47 લાખ કરોડથી પણ વધારાની લોન લીધી છે. ખેડૂતોને લોન આપવામાં ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું 90,000 કરોડ રૂપિયાનું છે. આ મિત્રો 34,000 ખેડૂતોનો સમાવેશ થાય છે. જ્યારે સરકારે 20થી 25 ઉદ્યોગપતિના 8 લાખ કરોડ રૂપિયાના દેવા ભાજપ સરકારે માફ કર્યા તો ખેડૂતોના કેમ નહીં દેવું માફ થવું જોઈએ? ઘણી વખત ખેડૂતો દ્વારા કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફીની માંગ કરવામાં આવતી હોય છે. જ્યારે મિત્રો તેલંગાણાની ભાજપ સરકારે તો ખેડૂતોના 1 લાખ રૂપિયા સુધીના દેવા માફ કર્યા, તો આપણા ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે તો હાલ ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે ના થવા જોઈએ? ખાસ તમે મને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખેડૂતોને મળશે હવે હેક્ટર દીઠ 20,000 રૂપિયાની સહાય. આ તમામ ખેડૂતો માટે પ્રાકૃતિક ખેતી કરતા જે ખેડૂત મિત્રો છે એમના માટે મહત્વના સમાચાર. ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને માટે સૌથી મોટા સમાચાર, મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે આ નવી યોજના શરૂ કરવામાં આવી. ત્યારે ગુજરાત સરકાર પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત રકમ માટે સહાયની સુવિધા પૂરી પાડે છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવા ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજીના પાકોમાં સરળતા મળે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન મળે આ માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ છે, પ્રાકૃતિક ઇનપુટ છે, ખેતી ખર્ચ છે, સાયક્લોનિક પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ 20,000 રૂપિયા પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર બાય સરકાર દ્વારા અંદાજપત્ર છે મિત્રો હાલ જાહેર કરી દેવામાં આવ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે ખેડૂતોના વીજ બિલ માફને લઈને મહત્વના સમાચાર. ખાસ કરીને મિત્રો ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ જ્યારે આ માહિતી આપી હતી અને કહ્યું હતું કે જેમાં ખેડૂતોને ખેતી માટે વીજ કરમાંથી મુક્તિ અપાય છે. ગુજરાતના ખેડૂતોની આવક બમણી કરવાના ઉદ્દેશ સાથે વીજ કર વસૂલવામાં આવતો નથી અને તેને મુક્તિ કરવામાં આવશે, મુક્ત આપવામાં આવશે. અગાઉ ગ્રામીણ વિસ્તારમાં વીજ કર 2007ના સમયગાળા દરમિયાન 10% હતો, જેને વર્ષ 2012માં ઘટાડીને 7.5% કરવામાં આવ્યું, જેમાં પણ મિત્રો 250 યુનિટ કોઈ વીજ કરો વસૂલવામાં નહીં આવે. ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું છે કે મિત્રો રાજ્યના ખેડૂતોને વીજ બિલ ફિક્સ ચાર્જમાં રાહત મળશે. રાજ્ય સરકારે મીટર આધારિત વીજ બિલ ભરતા ખેડૂતોને વીજ બિલ ફિક્સ ચાર્જમાં રાહત આપવાનો ખેડૂતલક્ષી નિર્ણય લીધો છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરી લે તો કે હાલ જે આધાર કાર્ડ ઉપર મળશે 50,000 રૂપિયાની લોન. જો તમારી પાસે પણ આધાર કાર્ડ છે તો તમને પણ મળશે ગેરંટી વગર 50,000 રૂપિયાની લોન. હાલમાં રાજ્યમાં ખાસ કરીને મિત્રો સૌથી મોટા સમાચાર કે પ્રધાનમંત્રી સ્વાનિધિ યોજના હેઠળ ડિસેમ્બર 2024 સુધી આ તારીખ લંબાવવામાં આવી હતી, પરંતુ મિત્રો જે સ્વાનિધિ યોજના અંતર્ગત ખેડૂતોને જે પૈસા મળે છે એની અંદર હવે વધારો કરી દેવામાં આવ્યો છે. આ સાથે મિત્રો જે નાના વેપારીઓ હોય, સ્ટ્રીટ વેકેન્ટ્સ લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વીટ પર આ માહિતી આપી છે અને જો કોઈ શેરી વિક્રેતા, મજૂરો, અન્ય કોઈ નાગરિકો કે કરિયાણા કે રેડીમેડ કે અથવા તો કોઈ ફળની દુકાન ખોલવા માગે છે તો તેવા વ્યક્તિને પણ આ યોજના અંતર્ગત લોન મળવા પાત્ર રહેશે. જો તમે પણ આ યોજના અંતર્ગત અરજી કરવા માગો છો તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે તમે અરજી છે કરી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ડ્રાઇવિંગ લાયસન્સને લઈને સૌથી મોટા સમાચાર. ખાસ કરીને મિત્રો ગુજરાત સરકારે આરટીઓ સિસ્ટમમાં સુધારો કર્યો છે અને ગુજરાતના જે પણ લોકો હવે લર્નિંગ લાયસન્સ ટેસ્ટ આપવા માગે છે અથવા તો પરીક્ષા આપવા માગે છે તો તે હવે પરીક્ષા સરળતાથી પાસ કરી શકે છે. ગુજરાત સરકારે રાહતભર્યો નિર્ણય લીધો. મિત્રો, આપણે જણાવી દઈએ કે જ્યારે પણ તમે ડ્રાઇવિંગ લાયસન્સની ટેસ્ટ આપવા જાઓ ત્યારે અથવા તો પરીક્ષા આપવા જાઓ ત્યારે લર્નિંગ લાયસન્સની ટેસ્ટમાં તમને 15 પ્રશ્નો પૂછવામાં આવે છે અને 15 પ્રશ્નોમાંથી 11 પ્રશ્નો સાચા જવાબ પડતા તે પછી તમને ડ્રાઇવિંગ લાયસન્સ આપવામાં આવતું હતું. પરંતુ હવે ગુજરાત સરકારે આરટીઓની અંદર હાલ આ સિસ્ટમની અંદર સુધારો કર્યો છે. હવે તમે લર્નિંગ લાયસન્સની પરીક્ષા આપવા જશો ત્યારે 15 પ્રશ્નોમાંથી 9 પ્રશ્ન સાચા જવાબ તમારા પડશે તો પણ તમને લર્નિંગ લાયસન્સ છે મિત્રો મળતું રહેશે. એટલે કે મિત્રો જે ગુજરાતના વાહન ચાલકો છે એમના માટે સૌથી મોટા સમાચાર. જ્યારે પણ મિત્રો તમે ડ્રાઇવિંગ લાયસન્સની ટેસ્ટ આપવા જાઓ ત્યારે તમારે હાલ ખાસ કરીને આ તમામ વિગતો છે, આ તમામ બાબતો છે તે ધ્યાન રાખવા પડશે. 15 પ્રશ્નોમાંથી હવે તમારા 9 પ્રશ્ન સાચા જવાબ પડશે તો પણ તમને હવે લર્નિંગ લાયસન્સ છે મિત્રો મળી જશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવે ખેડૂતોને નહીં મળે 2000 રૂપિયા. સાવધાન ખેડૂત મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો ટૂંક સમયમાં આવવાનો છે. જો કે તેનો લાભ લેવા માટે તમારો મોબાઈલ નંબર એક્ટિવ હોવો જરૂરી છે, આધાર કાર્ડ સાથે લિંક હોવો જરૂરી છે. જો તમારો મોબાઈલ નંબર બંધ હશે, આધાર કાર્ડ સાથે લિંક નહીં હોય તો તમને હાલ આ યોજનાનો લાભ નહીં મળે એવી પૂરી શક્યતા છે. ફેબ્રુઆરી મહિનામાં પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો જમા થશે. મિત્રો, હાલ ઓફિશિયલી તારીખ જાહેર થઈ ગઈ છે. બિહાર પ્રવાસે જ્યારે આપણા ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી જાય અને તે અંતર્ગત એક કાર્યક્રમ યોજશે અને 9.4 કરોડ ખેડૂતોના ખાતામાં હાલ રૂપિયા 2000 રૂપિયાનો 19મો હપ્તો ટ્રાન્સફર કરશે. એટલે કે મિત્રો હપ્તો મેળવવા માટે ખેડૂત મિત્રોનો મોબાઈલ નંબર એક્ટિવ હોવો જોઈએ અને મોબાઈલ નંબર છે મિત્રો બેંક ખાતા સાથે લિંક હોવો એ પણ આવશ્યક છે. એટલે કે કેસીસી યોજના અંતર્ગત તમારે મિત્રો હાલ કેસીસી, માફ કરજો મિત્રો, જે KYC છે એ તમારે કરવાનું રહેશે. એટલે કે મિત્રો તમે આધાર કાર્ડ સાથે તમારા બેંક ખાતાને છે લિંક કરાવી દેજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ તમામ વૃદ્ધોને મળશે હવે મફતમાં સારવાર. 5 લાખ રૂપિયાનું મફત ખાસ કરી મિત્રો સારવારને લઈને મહત્વના સમાચાર. આયુષ્માન યોજના હેઠળ 70 વર્ષથી વધુ ઉંમરના જે તમામ વરિષ્ઠ નાગરિકો છે એમને સમાવેશ કરવાનું વચન છે મોદી સરકાર દ્વારા આપવામાં આવ્યું. આ સાથે કહેવામાં આવ્યું કે તમામ પાત્ર વરિષ્ઠ નાગરિકોને આયુષ્માન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. અગાઉ આયુષ્માન ભારત કાર્ડનો લાભ બીપીએલ કેટેગરીમાં આવતા નબળા વર્ગના આર્થિકને આપવામાં આવતો હતો, પરંતુ ખાસ કરીને મોદી સરકારે જાહેરાત કરી છે જે દરમિયાન આયુષ્માન યોજના લઈને મોટો મોટો દાવો કરવામાં આવ્યો અને આ દાવામાં કહેવામાં આવ્યું કે વૃદ્ધ લોકોને પણ આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવશે. હાલમાં આયુષ્માન યોજનામાં તમામ લોકોને 5 લાખ રૂપિયા સુધીનો સ્વાસ્થ્ય વીમો મળે છે, પરંતુ મિત્રો ગુજરાતમાં પણ આ યોજના શરૂ છે અને ગુજરાતના જે 70 વર્ષથી વધુ ઉંમરના જે વરિષ્ઠ નાગરિકો છે એમને મિત્રો હાલ આ યોજના અંતર્ગત 5 લાખના બદલે 10 લાખ રૂપિયા સુધીનો સ્વાસ્થ્ય વીમો છે એ અત્યારે મળતો જોવા મળી રહ્યો છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા વરિષ્ઠ નાગરિકો માટે આ મહત્વપૂર્ણ નિર્ણય છે એ જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેમના વિશે મિત્રો વાત કરી લઈએ તો કે મિત્રો વિદ્યાર્થીઓ છે એમને મળશે 900 રૂપિયાની ભેટ. વિદ્યાર્થીઓને શૈક્ષણિક સહાય અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને 3 જોડી ગણવેશ માટે 900 રૂપિયા આપવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીઓ માટે ગણવેશ સહાય યોજના શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત વર્ષ 2024 અને 25 માટેના જે રાજ્યના અનુસૂચિત જાતિના ધોરણ 1થી 9માં અભ્યાસ કરતા જે વિદ્યાર્થીઓ છે એમના માટે આ સહાય યોજના અંતર્ગત 900 રૂપિયાની ગણવેશ સહાય આપવામાં આવતી હતી, જેમાં વિદ્યાર્થીઓ પોતાના ગણવેશ, પુસ્તકો છે, અન્ય શૈક્ષણિક સામગ્રીની ખરીદી સારી રીતે કરી શકે. આ યોજના અંતર્ગત અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને 900 રૂપિયા નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. નાણાકીય સહાયનો ઉપયોગ કરી વિદ્યાર્થીઓ છે મિત્રો પોતાના શૈક્ષણિક જરૂરિયાત મુજબ પોતાનો ગણવેશ, પુસ્તકો અને અન્ય ખાનગી વસ્તુઓ છે એ ખરીદી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓ માટે ડ્રોન દીદી યોજના લઈને મહત્વના સમાચાર. ખાસ કરીને મિત્રો ડ્રોન દીદી યોજના મહિલાઓ માટે એક સૌથી મોટી યોજના છે. ડ્રોન દીદી યોજના હેઠળ ભારત સરકારે ખાસ કરીને મિત્રો આગામી કેટલાક વર્ષોમાં 1200 કરોડ રૂપિયાથી પણ વધારે રૂપિયાનો ખર્ચ કર્યો છે અને મિત્રો 15,000 મહિલાઓ છે એમને સ્વસહાય જૂથ સાથે જોડવાનો પણ અત્યારે નિર્ણય લેવામાં આવ્યો છે. આ માટે મહિલાઓ લગભગ 15 દિવસ સુધી ટ્રેનિંગ આપવામાં આવે છે. આ સાથે મહિલાઓને ડ્રોન ખરીદવા માટે તેમની કિંમતના 80% અથવા તો મિત્રો વધુમાં વધુ 8 લાખ રૂપિયા આપવામાં આવે છે. દર મહિને 15,000 રૂપિયાની પણ સહાય છે મિત્રો મહિલાઓને મળતી જોવા મળી રહેલી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે 15 વર્ષ જૂના વાહનો અંગે સૌથી મોટું નિવેદન. ખાસ કરીને મિત્રો 15 વર્ષથી વધુ જૂના વાહનો અંગે મોટું નિવેદન. 15 વર્ષથી વધુ જૂનું વાહન ઉપર પ્રતિબંધ નથી તેવું અત્યારે નીતિન ગડકરી દ્વારા કહેવામાં આવ્યું છે. મિત્રો, તમે કોઈના કોઈ પાસે સાંભળ્યું છે કે ભારત દેશની અંદર 15 વર્ષથી વધુ જૂના વાહનો ઉપર પ્રતિબંધ છે. જોકે મિત્રો ટ્રાન્સપોર્ટ વિભાગ અને હાઈવે મિનિસ્ટર નીતિન ગડકરીએ લોકસભામાં આ વાત નકારી કાઢતા કહ્યું હતું કે આ વાત સાચી છે જ નહીં. 15 વર્ષથી વધુ જૂના વાહનો પર પ્રતિબંધ નથી. તે માત્ર ને માત્ર મિત્રો જે દિલ્હી એનસીઆર પ્રદૂષણના કારણે વાતાવરણમાં મિત્રો જે પ્રદૂષણ થઈ રહ્યું છે એમના કારણે હાલ
ત્યાં હાલ મિત્રો જે આ જૂના વાહનો છે એ ચલાવવા પર પ્રતિબંધ છે. જ્યારે મિત્રો 15 વર્ષ જૂના પેટ્રોલ વાહનો ચલાવવા માટે પણ અત્યારે પ્રતિબંધ છે અત્યારે મૂકવામાં આવી રહ્યો છે.
તો મિત્રો, આ હતા આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી અને લોક ઉપયોગી સમાચાર. મિત્રો, દરેક સમાચાર જાણવા માટે ખાસ કરીને ચેનલ સાથે જોડાયા રહેજો અને તમારા મિત્ર ખેડૂત મિત્રોને પણ આ વિડીયો છે એ